નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
એકનો ટકોરો પડ્યો અને સુપર્ણાબેને પડખું બદલ્યું. આદિત્ય આવી ગયો? શશાંકભાઈએ ઊંઘમાં જ પૂછી લીધું અને પડખું ફરીને પાછા સૂઈ ગયા. ના, બસ તૈયારી જ છે. આટલું બોલતા તો એ 30 વર્ષ પહેલા ભૂતકાળમાં સરી ગયા. શાળામાં 10મા ધોરણમાં ભણતો હતો આદિત્ય. બરાબર આ જ ગણેલા શબ્દો આખું વરસ સુપર્ણાબેન બોલતા રહ્યા હતા અને ઘરે મોડા આવવાની ટેવ આદિત્યને કેમે કરીને છૂટતી નહોતી. ભાઈબંધને ઘેર જઈને આવું છું, આજે મિત્રો ભેગા થવાના છીએ એટલે મોડું થશે, બે ટ્યુશન ભેગા છે જેવા અનેક કારણોસર એ આંતરે દિવસે બહાર નીકળી જતો અને ઘરમાં રહેવાનું ટાળતો હતો. 11-12 વાગી જતા અને શશાંકભાઈનો પારો તો આસમાને પહોંચી જતો. આઘા પાછા આકુળ વ્યાકુળ એ ઘરમાં અને ઘરમાં બહાર રસ્તા સુધી આંટા મારતા અને છેવટે સર્વદેવ નમસ્કારે કેશવમ પ્રગતિ ગચ્છતિ જેવો વેશ થતો. દોષનો ટોપલો સુપર્ણાબેન ઉપર ઢોળવામાં આવતો. ફરી એક ટકોરો પડ્યો અને સુપર્ણાબેને યાદ આવ્યું કે રાત્રે શશાંકભાઈ ઉઠી ના જાય અને કંકાસ ના થાય એ માટે એણે પોતે ઘડિયાળને બંધ જ કરી દેતા. ન રહેગા બાસ ન બજેગી બાંસુરી. પણ એ સમયે ઘસઘસાટ ઊંઘતા શશાંકભાઈને અને મોડા આવેલા આદિત્યને સંભાળવા અને દિવસ દરમિયાન મોટા પરિવારને સંભાળવામાં પોતે વિખરાઈ જતા. અમદાવાદના સંસ્કારી પરિવારમાં શશાંકભાઈને ત્યાં સુપર્ણાબેન પરણીને આવ્યાને બીજે જ વર્ષે આદિત્યનો જન્મ થયો હતો. ભર્યા ભાદરિયા ઘરમાં શશાંકભાઈના પિતા નિશ્ચિતભાઈ, માતા સુગણાબેન અને એમની બે દીકરીઓ નીપા અને રેવા તથા સૌથી નાનો દીકરો મહર્ષિ પણ હતા. આ ઉપરાંત સુપર્ણાબેનના વડ સાસુ કાંતાબેન પણ 70 વર્ષે પણ સ્વસ્થ હતા. ઘરમાં નોકર ચાકર જરૂર પૂરતા જ હતા. શશાંકભાઈના પિતા નિશ્ચિંતભાઈ હાલમાં એક જાણીતી કેમિકલ કંપનીમાં ઉચ્ચ હોદ્દો સંભાળતા હતા. જીવનની અનેક તડકી છાંયડી જોઈ ચૂકેલા નિશ્ચિંતભાઈ અત્યંત મહેનતુ, પ્રામાણિક, પરગજ્જુ અને દ્રઢ મનોબળવાળા હતા. યુવાનીમાં પોતાનું વતન છોડીને નસીબ અજમાવવા અમદાવાદ આવેલા નિશ્ચિતભાઈને નસીબે જ ખૂબ અજમાવેલા હતા. એટલે સોનું તપી તપીને જેમ ચળકાટ મેળવે એમ એ પણ છેવટે જીવનમાં સુખ સાહેબીને માણી રહ્યા હતા.
આમ જ્યાં નિશ્ચિંતભાઈનું જીવન સંઘર્ષમય હતું, ત્યાં બાળકો પણ ઘણી વિકટ પરિસ્થિતિનો સામનો કરતા હતા. સૌથી મોટા હતા શશાંકભાઈ, એટલે પિતાએ વેઠેલી ગરીબી અને હાડ મારીને વધારે સામનો એમણે કરવો પડ્યો હતો. એમાં બળતામાં ઘી હોમાયું તેમ અધૂરામાં પૂરું 10 વર્ષની એમની ઉંમરે આંખમાં પથ્થર વાગ્યો અને રેટાઈનાને નુકસાન થયું, જે એમણે એમના ભણતરથી માંડીને રમતગમત અને વ્યવસાય બધાને ઓછી વધતી તિલાંજલિ આપીને આ જીવન ભરપાઈ કરવું પડ્યું. આવા સમયે એક નબળી આંખે એમણે ફોટોગ્રાફી અને ચિત્રકામના શોખને ઉજાગર કર્યો અને એમાં ખાસી નામના પણ મેળવી. પછી તો એમનો શોખ જ એમનો વ્યવસાય બની ગયો. આજે તેઓ ઘણી સારી પ્રતિષ્ઠા ધરાવે છે. શશાંકભાઈનો સૌથી નાનો ભાઈ મહર્ષિ નાનપણથી કોઢનો ભોગ બનેલો હતો, પણ ખૂબ સોહામણો, ઊંચા કદનો, સુદૃઢ બાંધાવાળો હતો. ભણતરમાં સામાન્ય પણ સારી નોકરી ધરાવતો અને સુપર્ણાબેનનો પ્રિય હતો. પણ કહ્યું છે ને કે ઘટમાં ઘોડા થનગને અને આતમ વીંજે પાંખ, એ રૂપે આ ભાઈને તો પરદેશ જવું હતું, પરણવું તો હતું નહીં, એટલે કુંવારાને એ જમાનામાં વિઝા મળવાની મુશ્કેલી થતી. મિત્રો ઘણા હતા, પણ પરદેશમાં બોલાવવાની જવાબદારી લેનારાઓમાં ના આવ્યા. સમયની સાથે ઉંમર અને અરમાન વધતા ગયા અને નસીબનું પાંદડું ફર્યું. એ એક શુભ દિવસે મહર્ષિની પાંખો વિદેશ લાગી વિસ્તરી. આજની ઘડીને કાલનો દિવસ, ત્યાંથી હલવાનું નામ લે એ બીજા. H1 visa અને મોટલની નોકરી, મંદિરની સેવા અને એકલપંડો જીવ. શશાંકભાઈ અને સુપર્ણાબેન એકવાર જઈ આવ્યા. દીકરાને મળ્યાનો સંતોષ લઈ આવ્યા. સાહેબ, આજે જ્યારે તમને વાત કરવા બેઠી જ છું તો પેટ છૂટી જ કરી લઉં. આજના યુગમાં સંભાળવાનો સમય કોની પાસે છે? સાંભળવાનો સમય કોની પાસે છે? તો વાત હવે નિશ્ચિંતભાઈના દીકરીઓની આવે છે. મોટી નીપાને ભણવાના કોડ. એમએસસી હોમ સાયન્સ કર્યા પછી પીએચડી કરવું હતું, કર્યું પણ ખરું. આખરે દ્રઢ નિશ્ચયી હોવાનું તો વારસામાં મળ્યું હતું, પણ કહે છે ને કે આપણે ધારીએ કંઈ અને ઈશ્વર કરે કંઈ. પોતાની ઉંમર કરતાં મોટા બીજવર સાથે બેનને પ્રેમ થઈ ગયો અને આવ્યો કહાની મેં ટ્વિસ્ટ. બેંકની સરસ નોકરી છોડી સાહેબ તો લઈ ગયા બેનને પરદેશ. પરદેશની વીંટમણાઓ ક્યાં ઓછી હોય છે? ભણતર એક બાજુએ રહ્યું અને કમાણીના કીડાઓ ઘરે કર્યું.
ભાઈ ડિપાર્ટમેન્ટલ સ્ટોર ચલાવે અને નીપાબેનને ડાયમંડ માર્કેટમાં કામ મળ્યું. નાનકડો આકાશ પરદેશના રંગે રંગાયા વિના સ્પોર્ટ્સમાં આગળ આવ્યો. બેઝબોલ માટે એ વિસ્તારનો પ્રથમ ભારતીય કોચ બનવાનું શ્રેય પ્રાપ્ત કર્યું. પણ વિધિની વક્રતા તો જુઓ, પોતાની માટે એમબીએનું ફોર્મ લેવા ગયેલો આકાશ કાર અકસ્માતમાં માર્યો ગયો. એક હસતું ખેલતું મહેનતુ કુટુંબ પીંખાઈ ગયું. કહે છે ને કે બાવા બન્યા હે તો હિન્દી બોલના પડતા હે. જેવું શરૂ થયું લોનના હપ્તા પૂરા કરવામાં દિલમાંથી હપ્તે હપ્તે દેશ ધકેલાઈ ગયો. નિશ્ચિંતભાઈ અને સગુણાબેન પણ જાણે આભ તૂટી પડ્યું. એક પ્રકારની નિસહાયતા અનુભવી રહ્યા. દીકરી અને જમાઈને દેશમાં પાછા આવવા માટે સમજાવવા લાગ્યા અને પાછી એક એવી શુભ સવાર આવી કે એ લોકો દેશમાં પાછા આવી ગયા. સાહેબ, વાત અહીંયા પૂરી નથી થતી. પેલું કહે છે કે પિક્ચર અભી બાકી હે મેરે દોસ્ત. ઈશ્વરે કંઈક જુદું જ ચલચિત્ર બનાવ્યું હતું. નાની દીકરી રેવા શ્યામવર્ણી પણ આકર્ષક વ્યક્તિત્વ ધરાવતી, ચબરાક અને બોલકણી, ખૂબ સેવાભાવી, પિતાના પગલે ચાલનારી અને એમની લાડકી. યુવાનીમાં પ્રેમ થઈ ગયો. ઈશ્વર કૃપાથી ખૂબ સારું પાત્ર હતું. ગરીબ ઘરનો પણ ઉમદા વ્યક્તિત્વવાળો માણસ કેતુલભાઈ પટેલ ભાઈડો, ઓછા બેલો અને સ્મિત વેર્યા કરે. લગ્નના બંધને જોડાયા પછી બે બાળકો થયા, લવ અને કુશ. એટલે મારો ઈરાદો તમને એમની પ્રેમ કહાની કરવાનો તો નથી જ, એ તો તમે સમજી ગયા હશો. સંઘર્ષની વાત તો બહુ સાંભળી હતી, પણ મેં તો આ નજરો નજર નિહાળ્યું અને અનુભવ્યું છે. ઈશ્વર એમ કંઈ નિશ્ચિંતભાઈ અને સગુણાબેનને છોડે એમ હતો? એણે તો એની લીલા અને માયાજાળ ફેલાવા ચાલુ જ રાખેલા. નાનો કુશ 3 મહિનાનો હતો અને કેતુલભાઈને અકસ્માત થયો. 4 મહિના અભાનાવસ્થામાં રહ્યા. ડૉક્ટરે જવાબ આપી દીધો હતો, પણ રેવા જેનું નામ, જીત તો વારસામાં મળી હતી. વ્રત, ઉપવાસ, દોરા ધાગા બધું કીધું અને ફરી પાછો એક શુભ દિવસ આવ્યો અને કેતુલભાઈ ભાનમાં આવ્યા. ડૉક્ટરે તો એને ચમત્કાર કહ્યો, પરંતુ એની સ્મરણ શક્તિ નાશ પામી હતી. ખરી જહેમત તો એમણે ઘેર લાવ્યા પછી ઉઠાવવી પડી. પત્નીને કે બાળકોને કોઈને ઓળખે નહીં. 4 મહિનાથી સૂતા રહેવાના કારણે શરીર જકડાઈ ગયેલું. રોજ શારીરિક કસરતો શરૂ થઈ. સમય જતાં થોડાક સ્વસ્થ થયા. રેવા સાથે પુનઃ લગ્ન કરાવ્યા.
હારતોરા ફોટા અને પછી બાળકોને સ્થાપિત કર્યા. રાત પડે ઉઠી જાય અને કહે કે ચાલવા જવું છે. શશાંકભાઈ અને બીજા અડધી રાતે ખભે સહારો આપીને ચલાવે. એમ કરતાં કરતાં એક આખું વર્ષ વીતી ગયું. બધું ધીમે ધીમે થાળે પડ્યું. સૌ કોઈ કુટુંબીજનોના સાથ અને સહકારથી નવી યાદશક્તિ સાથે એક નવા જીવન અને ઉમંગ સાથે કેતુલભાઈએ જીવન આગળ ધપાવ્યું. પણ વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી તો બંધ થઈ ગયા. રેવા પર આર્થિક જવાબદારી આવી પડી. વળી પાછા નિશ્ચિંતભાઈ વહારે ધપ્યા. પણ ખુદ્દારે તો પિતા જેવી જ, એટલે એક મોટી કંપનીમાં વેલફેર ઓફિસરની જોબ સ્વીકારી અને સ્વમાનભેર ઘર ચલાવ્યું. આજે દીકરાઓ 20 અને 23 વર્ષના થઈ ચૂક્યા છે. આદિત્ય અને પ્રેમા પાર્ટીમાંથી કેટલા વાગે આવ્યા હતા? પપ્પા, બિઝનેસ પાર્ટી હતી અને સ્વીટીને સુવાનો સમય થઈ ગયો હતો એટલે 10:30 આવી ગયા હતા. આદિત્યએ બ્રેકફાસ્ટ કરતાં કરતાં સુપર્ણાબેન તરફ જોઈને કહ્યું. સુપર્ણાબેનને ફરી આદિત્યના ભૂતકાળની વાતો યાદ આવી ગઈ. આજે એ જ આદિત્ય સ્વબળે ખુદનો બિઝનેસ સંભાળે છે. સંયુક્ત પરિવારમાં હોવા છતાં બાળપણમાં ભીડમાં એકલા હોવાના સતત અનુભવે એને સ્વકેન્દ્રી અને સ્વાશ્રયી બનાવ્યો. નાની વયે જાત સામે અને સંજોગો સામે લડી લેવાની તાકાતે એને ઊંડાઈ અને પહોંચાડી દીધો. જીવનમાં કરેલો સંઘર્ષ એને આજે પણ એટલો જ ઉપયોગી થઈ રહ્યો છે. બાળપણમાં કરેલી ભૂલોએ એને નીતિના ઉમદા પાઠ શીખવ્યા છે. આજે એનામાં અનેરો આત્મવિશ્વાસ છલકતો દેખાય છે. શશાંકભાઈ અને સુપર્ણાબેનની જેમ નિશ્ચિંતભાઈ અને સુગણાબેન પણ આદિત્ય માટે ગર્વની લાગણી અનુભવે છે. મિત્રો, સંઘર્ષ વિના જીવવું કોઈ મૂલ્ય નથી. આજે એક એવા પરિવારની વાત મેં આપ સૌ સમક્ષ મૂકી છે કે એની દરેક વ્યક્તિએ આજીવન સંઘર્ષ કર્યો છે, પણ સાચો વીર એ છે કે પરિસ્થિતિથી ગભરાયા વિના વિટંબણાઓનો સામનો કરે છે. વાર્તાનો સાર. આ વાર્તા એક એવા કુટુંબના સભ્યોની વાત લઈને આવે છે કે જેની પ્રત્યેક વ્યક્તિએ ઓછા વધતાનો કે નાના મોટો સંઘર્ષ કર્યો છે અને જિંદગીની વિટંબણાઓનો હિંમત હાર્યા વિના મજબૂત મનોબળથી સામનો કર્યો છે અને કવત દેખાડ્યું છે. કુટુંબના વડીલથી માંડીને એમના દીકરા, દીકરી, પૌત્ર સૌ કોઈ સંઘર્ષના ચાકડે ચડીને જીવનને સુંદર ઓપ આપ્યો છે.
મિત્રો, તમને મારી આ સ્ટોરી ગમી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. આવી જ સરસ સ્ટોરી સાંભળવા માટે મારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.